રાજકારણથી ઉપર ઉઠીને સમાજ સેવાના ઉદ્દેશ્યથી ઉત્તર ગુજરાતના એક મહત્વપૂર્ણ ઘટના બની છે. દિયોદર ખાતે ઠાકોર સમાજના એક સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના બંધારણ અને સંગઠન પર ચર્ચા કરવામાં આવી હતી. આયોજિત ઠાકોર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં રાજકીય દુશ્મની ભૂલીને વિવિધ પક્ષોના મોટા નેતાઓ એક મંચ પર આવ્યા હતા. આ સ્નેહ મિલનમાં કોંગ્રેસના નેતા અને સાંસદ geniben thakor, ધારાસભ્ય કેસાજી ઠાકોર, ધારાસભ્ય અમૃત ઠાકોર સહિત ઠાકોર સમાજના અન્ય રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ઠાકોર સમાજના સંગઠનને મજબૂત બનાવવાનો અને સમાજ બંધારણના વિવિધ મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવાનો હતો. આ બંધારણ દ્વારા સમાજના ઉત્થાન, શિક્ષણ અને અન્ય સામાજિક રિવાજોમાં સુધારા લાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તમામ રાજકીય નેતાઓએ સમાજના મહત્વના કાર્યમાં એકજૂટ થઈને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.